પણ આપણે જવાની હતા હાલીને જ ચડવાનું ને આપણે બુઝુર્ગ થઈ જઈશું પછી લિફ્ટમાં ચડશું. ગણીને ચાલી પગથિયા નથી ચડ્યા. આપણે ચૂલું પર પાણીમાં ડૂબી મરવું જોઈએ. આપણી ગાડીમાં લાગી ગયું છે આ.
મેમો આવ્યો પાંચ હજારનો.
હેલો મિત્રો, તો કેમ છો તમે બધા? ઉમેદ કરું છું તમે બધા બહુ મસ્ત છો. હું પણ બહુ મસ્ત છું. આજે છે ગુરુ પૂર્ણિમા, તો ગુરુ પૂર્ણિમાના તમને બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને આજના આજ શુભ દિવસે અમે બધા માં ચામુંડાના દર્શન કરવા જઈ રહ્યા છીએ. મમ્મીની ઓન the spot તૈયાર થઈ ગયા છે, નકર અમે બે આ બી એમ ડબલ્યુ લઈને માતાજીના દર્શન કરવા જવાના હતા, પણ મમ્મીએ કીધું કે મારે બી પૂનમના માતાજીના દર્શન કરવા છે, તો બસ અમે અમારી ગાડી લઈને જવાના છીએ. વરસાદના કારણે આ ગાડીની હાલત તો જો, પણ ગાડી ધોવાનો કોઈ સેન્સ નથી બનતો અત્યારે.
કાળું કાળું મોઢું લાગે.
તે તું અહીંયા આવી ત્યારે ચઈ રૂપારી હતી?
अरे मैं तो पूरा काला हो गया यार। तो तू जब इधर आया था तो कौन सा गोरा था?
હા, પણ હાજે ને હું રૂપાળી હતી તાર ઘરે આવી હતી. પંદર વીસ દી હોલનું કામ કરીને આવીને તે કાળી મહેશ થઈ જેવું.
તો તું એ જ કામ કર્યું, તું ખાલી જોયું જ છે.
હાય હાય, જોતી હતી તો ખરી ને ઊભી રહી તોય કાળા થઈ જાય, ખબર હે?
उठा ले रे बाबा, उठा ले।
ઇન્સ્ટાગ્રામમાં જો તમે ફોલો કરતા હશો અમને, તો તમે જોયું હશે કે અમે જે ધાંગધ્રા મંદિર છે ત્યાં ભક્તજનો માટે, મતલબ માતાજીના આવેલા મહેમાનો માટે એક મસ્ત મજાનો હોલ બનાવ્યો છે, જ્યાં એમને બધાને આરામ કરવાની સુવિધા અને ખાવા પીવાની ટોટલી સુવિધા ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન આપીએ છીએ અમે. બોલો શ્રી ચામુંડા માની જય. આજે ગુરુ પૂર્ણિમાના પાવન અવસર પર પહોંચ્યા છીએ અમે ચોટીલામાં. અહીંયા તો આજે ભરપૂર ભીડ છે ભાઈ. હવે આવી ગયો છે આ ખાસ પાર્કિંગ વાળો ગેટ, જ્યાંથી શરૂ થશે યાત્રા ડુંગર ચડવાની. વરસાદમાં ચોટીલાનો નજારો, અરે ભાઈ દિલ ખુશ કરી દે એવો. અમે તો બારે ગાડી મૂકીને ચાલતા ચાલતા પહોંચીએ ડુંગરના પગથિયા સુધી. તો હવે તમને હું લઈ જાઉં માના ચરણોમાં. બાર વાગીને વીસ મિનિટ તો થઈ ગયા છે. પહેલા માતાજીના દર્શન કર્યા પહેલા આપણે જમી લઈને, ભોજનાલય બંધ થઈ જાય છે અને આજ ગુરુ પૂર્ણિમા છે તો માતાજીનો પ્રસાદ લેવો તો બને જ ને. હવે જઈ રહ્યા છીએ ચોટીલાના ભોજનાલયમાં. અહીંયા તો લાંબી લાઈનો લાગી ગઈ છે ભાઈ. ગરીબ હોય કે અમીર, બધાને પ્રસાદ લેવા માટે લાઈનમાં ઊભા રહેવું પડે હો. માતાજી સામે સૌ સમાન. અડધી કલાક ઊભા રહી હવે આપણો વારો આવ્યો. પ્રસાદમાં છે દાળ ભાત, બટેટા દૂધીનું શાક, મગનું શાક, તાજી રોટલી અને મીઠો શીરો. તમે ચોટીલામાં આવો તો માતાજીનો આ પ્રસાદ જરૂરથી ગ્રહણ કરજો. અને જે અહીંયા જે પ્રસાદ, આ નહીં કોઈ બી જગ્યાએ માતાજીનો પ્રસાદ એટલો મીઠો લાગે ને કે વાત જવા દે ને. મેં બે વખત લીધું, તું એ મમ્મીએ બે વખત, નાને બે વખત, બધા બે વખત લીધું, પણ બહુ મજા આવી જમવાની.
તો જો મમ્મીની આમ ચાલી રહ્યા છે અને આ જે જગ્યા સાફ થઈ છે, આ જગ્યા ઉપર બની રહેવાનું છે લિફ્ટ બુઝુર્ગો માટે, એ માટે બનવાનું છે. પણ આપણે જવાની હતા હાલીને ચડવાનું ને આપણે બુઝુર્ગ થઈ જઈશું પછી લિફ્ટમાં ચડશું. બરોબર બરોબર ભાઈ, મજા આવે ને?
મજા આવે પણ મજા આવે.
જો બધા અહીંયાથી અહીંયા હાલવું
સારું અત્યારે લગી તો હાલો.
જવા દો, પડતા નહીં પાછા.
આમાં અઘરું હોય.
ફોટો ખીચી તો પૂરા ફેમિલી વાળા
A few moments later.
ગણીન mummy ગણીન ચાલી પગથિયા નથી ચડ્યા.
હું દસ પગથિયા ચડીને મને હાફ ચડી જાય.
કેમ રે મમ્મી?
વોટથી ખેલે આવો તો વાંધો.
સારું ને? બહુ મજા આવી ને? ડોસી ડોસી થઈ ગઈ હવે. દાદી આપણે નથી હાલતા. અહીંયાથી અમે વિચાર્યું કે આ જે ઢલાન રહ્યું ને અહીંયાથી અમે આ સીડી ઉપર હાલવા માંડી, પણ આ દાદીમાં નથી માનતા, એમને કે હું તો અહીંયાથી જ ચડીશ. આપણે ચૂલું પર પાણીમાં ડૂબી મરવું જોઈએ.
આપણે ચાલીએ, ચલ ભાઈ ચલ.
હાલો દાદી યારે કોમ્પિટિશન.
દાદી કોમ્પિટિશન, ચલો.
ક્યાં ગયા દાદી? એ જાય.
ડુંગર ઉપર હવે લિફ્ટ બનવાનું કામ પૂરા જોશમાં ચાલી રહ્યું છે ભાઈ. ઉપરથી જુઓ તો આખી ચોટીલા સિટી આંખે વસી જાય એવો નજારો છે. માના દર્શન કરવા માટે ભક્તજનો તો એમના ભક્તિભાવમાં ગાંડા થયા છે. ઘણી ગીચ અને ધક્કા મૂકી છે, પણ જેમ જેમ મંદિરના પરિસરમાં આગળ વધતા જાય છે એમ અંદરથી માતાજીના દર્શન કરવાનો ઉમંગ વધતો જાય છે. માતાજીના દર્શન થયા અને એ શાંતિ, એ આનંદ, એની મજા તો કહી જ ના શકાય ભાઈ.
સાડા ત્રણ વાગી ગયા છે અને માતાજીના મસ્ત મજાના દર્શન કરીને નીચે ગાડીમાં આવી ગયા છીએ. તો આ તો આખો દિવસ આખી ટ્રીપ પેટ્રોલમાં જ ચલાવી છે. ગાડીમાં સીએનજી ફિલ જ નથી કરાયું. સાતસો આઠસો રૂપિયામાં ફૂલ થાય છે આપણું સીએનજી આ ગાડીનું. હા તો એ જ કહું, બધા નહીં હોય. પ્લાનમાં ચેન્જ, ઘરે તો આવી ગયા છે ચોટીલાથી મસ્ત મજાના દર્શન કરીને. પ્લાનમાં ચેન્જ એમ થયું છે કે અત્યારે અમે નીકળી રહ્યા છીએ પાછા અમદાવાદ શોપિંગ કરવા માટે. મમ્મીને કાંઈક સોનાની ખરીદી કરવાની હતી, ક્યાંક ક્યાંક કરતા હતા અને અમદાવાદથી કાંઈક ફોન આવ્યો અને કાંઈક બધું ગોઠવાઈ ગયું, તો પાછા અમે નીકળી રહ્યા છીએ સાડા છ વાગે. ગાડીની ડેકી ખુલી છે, ગાડીની ડેકીમાં બધો સામાન ભરાઈ રહ્યો છે. અત્યારે આપણે ઊભા રહ્યા છીએ ગાંઠિયા રથ કરીને છે કાંઈક જય ભવાની હોસ્પિટલ, જય ભવાની હોટેલમાં. અને મને થોડીક ચડી રહી હતી નીંદર. રોડ એટલા ખરાબ છે, ખાડા બી એટલા જોરદાર આવે છે. અને ખરેખર જે એક વરસાદ, એક શું આ ખાલી આ જે દસ પંદર દિવસની જે વરસાદ પડ્યો ને એ વરસાદના લીધે કેટલો રોડ ખરાબ થઈ ગયો છે. એપી ફીસ પીધી છે, જો આનાથી નીંદર ઉડી જાય તો.
જાતા હતા જીએમસી ઓલા આ મહિનો. હા.
લેવા જવાનું હોય ને, હવે મેં કીધું આવું પછી જાય.
હજી હોટેલેથી કાંઈક પાંચસો મીટર જ આગળ આવ્યા છીએ, પાછો બ્રેક લાગી ગયો, ટ્રાફિક નડી ગયું આપણને. આજ તો હું કંટાળી ગયો. અત્યારે વાગી ગયા છે કેટલા? નવ વાગીને ચાલીસ મિનિટ ને પાછો અમે અમદાવાદમાં એન્ટર થઈ ગયા અને અમદાવાદમાં એન્ટર થતા જ પાછો આપણને ટ્રાફિક મળી ગયો. ટ્રાફિક એટલે જેવો તેવો નહીં, છેલ્લા પાંચ કિલોમીટરથી આવી રીતના ગાડી દસની ઉપર નથી જતી.
The next morning.
અહીંયા એક અમારા ડૉક્ટર છે, તેમને મળવા જાય છે. સો સો મમ્મીને હોસ્પિટલેથી લઈ આવ્યા છીએ અને ગાડી સામે પાર્ક કરી છે. મમ્મીને હવે ફરવા લઈ જઈ છે કાંકરિયા. કાંકરિયા હારા પ્રતાપ અમારા ક્યાં હજી તમે અમે કાંકરિયા દેખાડીએ છીએ. ચૂંટી ફરવા દે.
હા,
ગેટ ઉપર આમના લોકોનો દબદબો છે, વગર ટિકિટે અંદર આવતા રહ્યા.
અને ઓલા બે ઓલા બે ઓલે મોઢા ઓલા બે મોઢા ખાઈ ગયા શાંતિ.
અહીંયા જો, અહીં આમ તો જો.
ટેકો દઈને હું તો ઓલો જો
આમ જો, આમ આમ
એને ઓલો ટેકો દઈને હું તો આમ જો
અહીંયા જો, અહીંયા ઓલો જો, એ નારિયેલ ઓલું બેઠા બેઠા હોઈ ગયું. એ તો બધા ઉડકા ઉડકા બંધ થઈ ગયા. જે તે એક્સિડન્ટ થાય થાય કરે છે ને એના હિસાબે એના હિસાબે જ બંધ થઈ ગયા છે ને આ બધા ઉડકા ને. કાંઈ મોટર બોટ ને પેડલ બોટ ને કેટલી બધી બોટો હોય છે અહીંયા, પણ બધું બંધ થઈ ગયું છે. અહીંયા ઓલો ફુગો હોય છે, ફુગો અંદર પાણીમાં જાય ને કૂદકા મારવાનું એવું બધું. ટ્રેનનું પાર્કિંગ આ રહ્યું, એક અહીંયા પાર્કિંગ છે, એક પાર્કિંગ સામે રહ્યું. મમ્મીને અત્યારે જ બેવડાવવાના છે ટ્રેનમાં. નાના છોકરા છો તો ટ્રેનમાં બેસો. આ બે જાય ટ્રેનમાં કાંકરિયા જોવા.
ટ્રેનમાં. તું ના હતા
જો ના, અમે તો હાલીને પહોંચશું તો તમારી કરતા આખો પહેલા રાઉન્ડ મારીને આવતા રહેશું.
નહીં હાલા.
હા તો હાલો એ કાકા.
આપણું કેલ્ક્યુલેશન કેટલું આમ સાદું, આમ દેશી કેલ્ક્યુલેશન હોવું જોઈએ કે ત્રીસ રૂપિયા એક જણના ટિકિટ છે અને બે ના સાઠ, બરોબર? અમે બે બેઠા હોય એટલે એકસો વીસ રૂપિયા થાય, બરોબર? હવે એકસો વીસ રૂપિયા આના દેવા એની કરતાં થોડુંક હાલીને એકસો વીસનો નાસ્તો ન કરે.
નાસ્તો કરી લેવો ને સારો.
કાંકરિયા તો હાલીને જોયું હતું.
હા, તો હવે આપણે દુનિયા કેટલી વાર ફર્યો.
સામે દેખાઈ રહ્યું છે એ પ્રાણી સંગ્રહાલય. જો આજ મોડો સુધી જો રોકાણ, આજ રોકાવાનું થયું કોઈ કારણસરે, તો પછી પ્રાણી સંગ્રહાલયમાં મમ્મીને પ્રાણીઓ જોવા જરૂરથી લાવશું. અહીંયા નાસ્તો કરવા ગયા આપણે બધા બે અત્યારે, પણ મોંઘવારી બહુ જોરદાર છે. એટલી એટલામાં તો અમારે એક બે દિવસનો જમણવાર થઈ જાય, એટલે કેન્સલ કર્યું. ત્યાં સુધી ફોનમાં થોડું કામ છે પતાવી લઈ. એ લોકોને હજી ટ્રેન આગળ આવી નથી. અહીંયા નહીં ઊભી ને એ જ્યાં ત્યાં ટ્રેન ઊભી છે.
હવે તો વીસ પચીસ મિનિટ થશે ભાઈ.
અડધી કલાક ઉપર થયો ટ્રેનને પાછું ચાલુ થતા. આ ડુચુક ડુચુક કેદી ફરીને આવશે. મમ્મીની સાવ છેલ્લે બેઠા. આ રહ્યા જો, આ રહ્યા.
હે નારિયેલ, મજા આવી ને? શું જોયું તમે લોકો?
કાંઈ નહીં, તળાવ જ જોયું, પાણી જ જોયું,
તલાવ જોયું ને
ફરતું પાણી જ જોયું, બીજું કાંઈ ના જોયું.
બીજું કઈ દેખ કાંઈ ન દેખાડું.
અને માણસ જોયા રાયડું પાડી છોકરા
ચિયા માણા
આગળ બધા છોકરા રાયડું પાડતા હતા આખા ટ્રેનમાં.
બેઠા છે, રાયડું પાડતા.
હે
આ ઓલું ભોંયરું આવ્યું ને એમાં રાયડે રાયડું બેઠા.
અપલખણા હતા.
આમાં તો ઓલા રિક્ષામાં બેઠા હોય એવું લાગતું. અરે અરે, ઢગ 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 ઢગ.
આ તમારા કાંકરિયાનું સૌથી પૌરાણિક મંદિર છે ને, જૂનું.
હમ દાદુ ગયા હતા.
કાંકરિયા નતું ત્યારે આ મંદિર હતું ને,
સાચી વાત છે. કાં કરીએ અમે ત્યાં
હે ને? જ્યારે કાંકરિયા નતું ત્યારે આ મંદિર હતું. આ
દાદુ દયા રામ.
હા હું તું જો ને મમ્મી, બીજા બધા ક્યાં ગયા? બધા એને મૂકીને જતા રહ્યા. હા, બધા હુતા હશે.
આમ કેમ ઊંઘ આવતી?
Three hours later.
Scene થઈ ગયો ભાઈ, સીન. આપણી ગાડીમાં લાગી ગયું છે આ. અરે યાર, લોચા લાગી ગયા. અરે આ તો મહીજુ લઈ ગઈ, પણ આ જે મેગવ્હીલમાં સ્ક્રેચ પડશે ને એ બહુ એ દુખશે બહુ. આના કઢાવવું નહીં દુખે, આ માર્યું એ નથી દુખતું, બાકી આ સ્ક્રેચ નહીં લાગે, હલકું ફુલકું જ છે. પાંચ હજાર રૂપિયાનો મેમો.
મેમો આવ્યો પાંચ હજાર નો. ટોલ કરી ગયા હતા ગાડી.
ઓલો વ્હીલમાં નથી ઓલું લગાવતા, એ લગાવી નાખ્યું.
હા, કાં લગાઈ ગયા એમ પડી હતી તો
હવે એ આપણને નથી ખબર કેમ લગાવી ગયા.
કાઢ્યું
તારે યારે ફરવામાં આજ વાંધો. જાઓ, જતી રહે ઘરે.
મારે હશે ને. મેં ક્યાં કીધું તું હું
એ
હા હા, હું તો બાઇક લઈને કહેતો હતો કે હા ગોળો ગાડી લઈ ને વરસાદ આવશે.
કાયા મેં ક્યાં એવું કીધું તું? હો, ખોટું બોલો નકરું.
પાંચ હજાર રૂપિયા ચૂક્યું ને કઢાયું.
પાંચ હજાર લીધા
પાંચ હજાર દીધા, લીધા નહીં, દીધા. પાંચ હજાર નો ધુમો, ઈ બે હજાર રૂપિયા આવવા જવાનો, છ સાત આઠ હજારમાં હોઈ ગયા. કાંઈ ખરું તારે?
જોઈ લે, પિસ્તાલીસ પાંત્રીસ
આ જ ગાડી છે પિસ્તાલીસ પાંત્રીસ. અને એક ઓલું ક્લેમ્પ મારવામાં જે સ્ક્રેચ પાડ્યા, જો આ નાના નાના સ્ક્રેચ દેખાય,
માને મારવા દેખાય. હાચંગ બને કેટલા દીધા?
પાંચ હજાર રૂપિયા.
હા, તારું
અરે કહી દેવાના, દીધા કે નથી દીધા?
દીધા તે અમે
દીધા.
કેટલા દીધા?
આ તો વિડીયો બનાવવાનો એ જ કારણ કે આ જીવન યાદી રહે કે પાંચ હજાર દીધા, ને મારે શું વિડીયો બનાવવાનો?
સત્ય બોલજો.
તો પણ પાંચ હજાર દીધા નહીં આપણે?
દીધા ને. હા,
દીધા ને.
હવે પતી ગયું.
ચલો, પાછો એક નવો ખર્ચો કરવા જઈ રહ્યા છીએ.
વ્હીલ બેલેન્સિંગ ની જરૂર છે.
જરૂર તો નથી, પણ પાંચ પાંચ હજાર કિલોમીટર કરાવવાની હતી ને, તો મેં કરાવી નાખી.
પાંચ હજાર થોડી ગઈ.
અહીંયા જ છે શોરૂમ, જો સામે એમઆરએફ નું દેખાય ત્યાં જ જવાનું છે.
તો અત્યારે થઈ ગયા સાત વાગ્યાને પંદર મિનિટ થઈ ગઈ છે અને અત્યારે જે ગાડીમાં કામ કરાવ્યું, વ્હીલ બેલેન્સિંગ કરાવ્યું, અલાઇનમેન્ટ કરાવ્યું, બધા ટાયરમાં નાઇટ્રોજન હવા ભરાવી, ટોટલ ખર્ચો આવ્યો એક હજાર રૂપિયો. મીઠું લાગે હે બધું? ટીંગુ ટીંગલી, મીઠું લાગે તને? સેડા ચાટા બેઠી બેઠી. ત્રણ દિવસ પછી, મતલબ આ વ્લોગનો ત્રીજો દિવસ છે. અત્યારે વાગ્યા છે અગિયાર. અત્યારે અગિયાર વાગે ઘરે પહોંચ્યા છે અને અત્યારે હું કપડાં વપડા બદલીને અત્યારે બેઠો છું. દિયા અમે ગયા હતા ખાલી એક દિવસના કામે અને ત્રણ દી રોકાઈને આવ્યા. તો આ તમને આ બ્લોગ કેવો લાગ્યો? ઉમ્મીદ કરું છું તમને બ્લોગ બહુ મસ્ત લાગ્યો હશે. જો સારો લાગ્યો હોય તો બ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મળીએ આપણે આવા નવા બીજા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી, વંદે માતરમ.